છે ને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો ચર્ચા કરવાની છે બે ના ચોમાસામાં કેટલો વરસાદો પડવાના છે વાવણીના વરસાદો છે એ આપણે અનુમાન છે ગઈકાલના વિડીયોની અંદર આપી દીધું આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જુલાઈ મહિના વિશેની જુલાઈ મહિનાની વાત કરવાની છે એની અંદર સૌ તો આપણે એ જણાવી દઉં કે જેવી રીતે આપણે ગઈકાલે જણાવ્યું હતું કે જૂન મહિનામાં

જુલાઈ મહિનાનું જે પ્રથમ અઠવાડિયું હશે એ સારા વરસાદ નો હશે એટલે કે જે એક થી લઈને દસ જુલાઈ સુધીનું જે સેશન હશે એની અંદર નબળા વરસાદ નહીં હોય જેવી રીતે આપણે ગણી શકાય કે એવરેજ રાજ્યના અલગ અલગ વિસ્તારો પ્રમાણે પાંચ ઇંચથી લઈ અને સુધીના વરસાદો છે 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 એ એ પણ પણ સંભવ એટલે જુલાઈ મહિનાનું પ્રથમ એક સારા વરસાદનું છે એવી જ રીતે જોવા જઈએ તો એવરેજ જે અલગ અલગ વિસ્તારોની અંદર જુલાઈ મહિના દરમિયાન જે વરસાદો પડતા હોય છે એની અંદર જે જુલાઈ મહિનાની એવરેજ છે એ સો ટકા એવરેજ ની અંદર વરસાદ પડે એવી શક્યતાઓ છે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર જુલાઈ મહિનો છે એ સારો રહેવાનો છે પ્રથમ સેશન ની અંદર પણ સારા વરસાદો થશે ને જુલાઈ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એકવીસ થી એકત્રીસ જુલાઈનું એમાં પણ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે વચ્ચે જે સમયગાળો છે એટલે કે દસ જુલાઈમાં સારા વરસાદો છે અગિયાર થી વીસ જુલાઈ ની અંદર છૂટાછવાયા હળવા વરસાદો છે અલગ અલગ વિસ્તારોની અંદર પડતા રહેશે અને એકવીસ જુલાઈ થી એકત્રીસ જુલાઈનું જે સેશન હશે એની અંદર સારા એવા વરસાદો જોવા મળશે બની શકે એવું અતિ ભારે વરસાદ પણ પડી જાય અને જે વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જશે એ વિસ્તારોની અંદર આમ તો જુલાઈ મહિનાની અંદર પાણીની ફૂલ વ્યવસ્થાઓ થઈ જશે એટલે એટલું ગણી શકાય કે જુલાઈ મહિનાનું જે અંત છે એટલે કે જુલાઈ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એ છેલ્લા અઠવાડિયા દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર પાણી થઈ આ ટેકના વરસાદો પણ થવાના છે એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો જૂન અને જુલાઈના શરૂઆત આ બંને સમયગાળા દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદો થઈ જવાના છે અને વાવેતર થઈએ એટલે સમયસર વાવણી થઈ જવાની છે અને જુલાઈ મહિનો પૂર્ણ થતા થતા રાજ્યના લગભગ પચાસ થી લઈને સિત્તેર ટકા વિસ્તારોની અંદર પાણી લાયક વરસાદ થાય એવી શક્યતાઓ છે એટલે જુલાઈ મહિનો છે એ ખૂબ સારો રહેવાનો છે આમ જોવા જઈએ તો આગળના જે સમયગાળો આગળના દિવસો છે એમાં પણ ચોમાસું એકંદરે સારું રહેવાનું છે પણ ખાસ કરીને જે શરૂઆત છે શરૂઆતમાં જે જૂન મહિનામાં જે વરસાદ આવતો હોય ને જે વાવણી લાયક વરસાદ થતો હોય એ જ આપણે માત્ર આઠ દસ દિવસ લેટ ગણીને ચાલવાનું છે બાકી તો જૂન પણ સારો છે અને એક જુલાઈ પણ સારો છે એવું અત્યારે અનુમાન આવી રહ્યું છે જુલાઈ મહિનાની અંદર સારા વરસાદો ને બની શકે કે એકાદી અતિવૃષ્ટિ થાય ને ખાસ કરીને જે અમારું અનુમાન છે આ વખતે આમ તો છેલ્લા બે ત્રણ વર્ષથી અતિવૃષ્ટિની અંદર સૌરાષ્ટ્ર ભોગ બનતું હતું આ વર્ષે સૌરાષ્ટ્ર પણ કદાચ ભોગ બની શકે છે પણ સૌરાષ્ટ્રની સાથોસાથ દક્ષિણ ગુજરાત અને મુંબઈ જેવા વિસ્તારો છે એ પણ અતિવૃષ્ટિનો ભોગ બને તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે અને જુલાઈ મહિનાની અંદર જે અતિવૃષ્ટિ થશે એ પણ કદાચ છેલ્લી અતિવૃષ્ટિ નહીં હોય બે હાજર પચીસના ચોમાસાની અંદર ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં પણ અતિવૃષ્ટિની શક્યતાઓ રહેલી છે એટલે એક અંદર ચોમાસું છે તે સારું રહેવાનું છે ને પાણીની વ્યવસ્થાઓ છે એ પણ સારી થઈ જશે હવે આ જે આપણે જે જુલાઈ મહિના વિશેની વાત કરી છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં કેવા વરસાદો પડશે એ વિશે પણ આવતીકાલના વિડીયોની અંદર વાત કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ